પરમ પૂજ્ય દિગંબર જૈનાચાર્ય આચાર્ય સુનીલ સાગરજી મહારાજ મુનિરાજના આધ્યાત્મિક વર્ષાયોગ બે હજાર પચીસ મહોત્સવનો અમદાવાદમાં આરંભ.
પરમ પૂજ્ય દિગંબર જૈનાચાર્ય આચાર્ય સુનીલ સાગરજી મહામુનિરાજના આધ્યાત્મિક વર્ષાયોગ બે હજાર પચીસ મહોત્સવનો અમદાવાદમાં આરંભ. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં આજે પરમ પૂજ્ય દિગંબર જૈનાચાર્ય ચતુર્થ પટ્ટાધીશ આચાર્ય સુનીલ સાગરજી મહામુનિરાજના આધ્યાત્મિક વર્ષાયોગ બે હજાર પચીસ મહોત્સવનો અમદાવાદમાં ભવ્ય આરંભ થયો છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આ અવસરે પ્રેરક પ્રવચન કરી આધ્યાત્મિક મૂલ્યો, સંયમ અને શાશ્વત સિદ્ધાંતોના મહત્વ પર ભાર મૂક્યો હતો. રાજ્યપાલે આચાર્ય શ્રી સુનીલ સાગરજી મહામુનિરાજની પ્રશંસા કરતા જણાવ્યું કે માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે આચાર્ય સુનીલ સાગરજીએ અધ્યાત્મનો માર્ગ, ત્યાગ અને તપસ્યાનો માર્ગ સ્વીકારી લીધો હતો. આ એવી ઉંમર હોય કે જ્યારે યુવાનો અનેક રંગીન સપનાઓ અને મહત્વાકાંક્ષાઓ ઘડતા હોય છે, ત્યારે આચાર્યજીએ સદાચાર અને પરોપકારના રાહ પર ચાલવાનું નિશ્ચિત કર્યું. તેમના આ સંકલ્પ આજની યુવા પેઢી માટે એક અદ્ભુત પ્રેરણા સ્ત્રોત છે. રાજ્યપાલે કહ્યું કે એક વિચાર માણસનું જીવન બદલી શકે છે. જ્યારે કોઈ વ્યક્તિ સમ્યક વિચાર સાથે આગળ વધે છે, ત્યારે તે હંમેશા કલ્યાણકારી હોય છે. તેમણે ધર્મ અને સંપ્રદાય વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરતા કહ્યું કે ધર્મ એ ટકાઉ સિદ્ધાંતોને ધારણ કરવા બરાબર છે. હિન્દુ, મુસલમાન, ઈસાઈ, જૈન, બૌદ્ધ આ બધા મઝહબ છે, સંપ્રદાય છે. ધર્મનો ખ્યાલ જુદો છે. જે ધારણા કરવામાં આવે તે ધર્મ છે. ટકાઉ વિચાર હંમેશા ધારણા કરવા યોગ્ય હોય છે, જેમ કે સત્ય અને અસત્ય. જો દુનિયા આખી અસત્ય બોલવા લાગે અને આવતીકાલથી નક્કી કરીએ કે બધા જ અસત્ય બોલશે, તો તમે લોકો જે વ્યાપાર સાથે સંકળાયેલા છો તે સમજી જશો કે વ્યવસ્થા કેવી રીતે ચાલશે. કોઈના કોઈ પર વિશ્વાસ નહીં રહે અને સમાજ પડી ભાંગશે. એવી જ રીતે હિંસા અને અહિંસા બંનેને આ વાત લાગુ પાડવી જોઈએ અને ક્યાં કયો વિચાર ટકે છે તે જોઈએ. જો નક્કી કરવામાં આવે કે કાલથી બધા જ હિંસા કરી શકશે, કોઈને પણ અન્યને મારવાની છૂટ છે, તો દુનિયા ટકશે નહીં, જલ્દી નાશ થઈ જશે. આથી અહિંસા જ સત્ય છે. આમ ધર્મ એ આવા ટકાઉ, શાશ્વત અને સનાતન સિદ્ધાંતોને અપનાવવા બરાબર છે. ટકાઉ સિદ્ધાંતોનું આચરણ કરીએ તે જ ધર્મ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે બ્રાહ્ય લિપિ અને પ્રાકૃત ભાષામાં લખાયેલા મહત્વપૂર્ણ ધાર્મિક પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું.